જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે મન રૂપી Vrindavan. એકવાર એક ગામની અંદર એક સાધુ મહારાજ આવ્યા. રામજી મંદિરે તેમને ઉતારો કર્યો. ગામ લોકોને ખબર પડી કે આપણા ગામની અંદર એક સાધુ મહારાજ આવ્યા છે, ખૂબ વિદ્વાન છે. એ વાત ધીરે ધીરે પવન વેગે આખા ગામમાં ફેલાઈ ગઈ. દીન દુખિયા લોકો પોતાની મુશ્કેલીઓ લઈને એ સાધુ મહારાજ પાસે આવવા લાગ્યા. પોતાની આપવીતી રજૂ કરે અને સાધુ મહારાજ તેમનો યથાયોગ્ય જવાબ આપે. લોકો ખુશ થાય, પોતાની સમસ્યા ઉકેલાઈ જાય. એક વખત સાધુ મહારાજ બેઠા હતા. એ સમયે એક વૃદ્ધા, એક માજી ત્યાં આવે છે. આવીને કહે છે, સાધુ મહારાજ, હવે તમે ઘણા બધા વર્ષો સંસારની અંદર કાઢ્યા, હવે આ બધું છોડી દેવું છે. ઘર બાર બધું છોડી અને વૃંદાવનમાં જઈ એ કૃષ્ણ ભગવાનને યાદ કરી એમનું ભજન કરવું છે. તો મને વૃંદાવનની એક શાંતિમય જગ્યા બતાવો, તો મારે ત્યાં જઈ ભગવાનનું ભજન કરવું છે. ત્યારે સાધુ મહારાજે એ વૃદ્ધાને પૂછ્યું કે તમારી સાથે આ કોણ આવ્યું છે? ત્યારે માજીની સાથે એમના દીકરાનો દીકરો, એક સુંદર મજાનો દીકરો આવ્યો હતો અને એટલો મજાનો સુંદર રૂપાળો અને કનૈયા કુંવર જેવો એ દીકરો હતો. સાધુ મહારાજ એ વિદ્વાનને પણ એ દીકરો ગમી જાય ને એવો હતો. ત્યારે વૃદ્ધાએ કીધું કે આ તો મારા દીકરાનો દીકરો છે. આજે હઠ પકડી કે દાદીમાં, મારે તમારી સાથે આવવું છે, એટલે મારે લાવવો પડ્યો છે. ત્યારે એ સાધુ મહારાજે કીધું કે તમે આ દીકરાની આંખમાં જુઓ, તમને શું દેખાય છે? ત્યારે વૃદ્ધાએ એ દીકરાના દીકરાની આંખમાં જોયું. થોડા સમય જોઈ અને પછી એ વૃદ્ધાએ કહ્યું કે આ તો એકદમ નિર્દોષ બાળક છે, એમાં એક પણ કપટ નથી, નિર્દોષતા એની અંદર ભરેલી છે, જાણે કે કૃષ્ણનું રૂપ હોય ને એવું લાગે છે. ત્યારે સાધુ મહારાજ બોલ્યા કે તમને તમારા દીકરાના દીકરાની અંદર કૃષ્ણના દર્શન થાય છે, તો તમે Vrindavan શા માટે જાઓ છો? તમારા ઘરે જ કૃષ્ણ છે. ત્યારે માજીએ કીધું કે આ તો મારા દીકરાનો દીકરો છે, આ થોડા કૃષ્ણ છે, કૃષ્ણ તો વૃંદાવનની અંદર છે, ત્યાં જઈને મારે એમને યાદ કરવા છે. ત્યારે સાધુ મહારાજે કીધું, માજી, તમારા મનને Vrindavan બનાવી નાખો. જો તમારા મનને Vrindavan બનાવશો ને તો આ દીકરાનો દીકરો એ પૌત્ર નહીં લાગે, પણ એ કૃષ્ણ લાગશે, અને ત્યારે જ તમે પણ કૃષ્ણની સાચી ભક્તિ કરી શકશો. અત્યારે તમને માણસની અંદર ભગવાન કે આ બાળકની અંદર ભગવાન નથી દેખાતા, તો વૃંદાવનની અંદર જઈને શું દેખાશે? માણસની અંદર રહેલા ભગવાનને ઓળખવા ખૂબ જરૂરી છે. વૃદ્ધાને એ વાત બરાબર સમજાઈ ગઈ અને એના નાના એવા દીકરાને લઈ અને પોતાના ઘરે ગયા. પોતાના મનરૂપી મનને Vrindavan બનાવ્યું અને એ દીકરા અને માણસ માણસની અંદર એમને ભગવાન દેખાયા અને સુંદર મજાની ભક્તિ કરવા લાગ્યા. માણસની પણ સેવા કરે, સાથે ભગવાનને પણ યાદ કરે. આમ દિવસ રાત ભગવાનનું ભજન કરવા લાગ્યા. આમ સુંદર મજાનું કામ એ વૃદ્ધાનું થઈ ગયું.